મને પૂરો વિશ્વાસ છે કે botadની બજારમાંથી હળદરથી જે કડદા કાંડ આગળ આવ્યો છે અને ખેડૂતો જે આગળ આવ્યા છે, ભાજપની સરકારની પીછેહટ થશે, થશે અને થશે દોસ્તો. અને આજે હું આપ તમામ સમક્ષ એક પ્રસ્તાવ મૂકવા માંગુ છું કે આ લડાઈને અહીંથી ઊભી નથી રાખવાની, અહીંથી તો આગળ વધારવાની વાત છે કે હજુ આગળ જશે, આગળ જશે અને આ ખેડૂતોની લડાઈ એટલી આગળ જશે કે બે હજાર સત્યાવીસમાં ગુજરાતની વિધાનસભામાં ખેડૂતનો દીકરો છે ને મુખ્યમંત્રી તરીકે બેઠો છે દોસ્તો.
ખેડૂતનો દીકરો બે હજાર સત્યાવીસમાં ગુજરાતના મુખ્યમંત્રી હશે, આવી વાત અમે નથી કરી રહ્યા, પરંતુ આ વાત વિસાવદરના ધારાસભ્ય Gopal Italia એ કરી છે. અને હવે આ વાતને લઈ અને ક્યાંક ને ક્યાંક રાજકારણ પણ ગરમાયું છે, ચર્ચાનો વિષય બન્યો છે. વધુમાં Gopal Italia એ હવે ખેડૂતો માટે આખા ગુજરાતમાં લડવાની તૈયારી પણ બતાવી છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. botadમાં કળદાને લઈ અને લાગેલી આગ હવે આખા ગુજરાતમાં જવાની છે. આમ આદમી પાર્ટી દ્વારા હવે આખા ગુજરાતમાં આ વાતને લઈ અને ક્યાંક ને ક્યાંક વિરોધ કરવામાં આવશે. આવી તૈયારી વિસાવદરના ધારાસભ્ય Gopal Italia દ્વારા બતાવવામાં આવી છે અને આમ આદમી પાર્ટી દ્વારા પણ બતાવવામાં આવી છે. આજે surendranagarમાં ખેડૂતોની મહાપંચાયત હતી. કળદાને લઈ અને જે પણ ખેડૂતોને ત્યારબાદ જે ખેડૂતોને અને pravin ram, raju karpadaને જેલ હવાલે કરવામાં આવ્યા છે, એ વાતને લઈ અને જે છે ગ્રામ પંચાયત મહાપંચાયત હતી. આ મહાપંચાયતની અંદર Gopal Italia દ્વારા એક મોટી જાહેરાત કરવામાં આવી છે અને Gopal Italia દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે હવે ખેડૂતો માટે આખા ગુજરાતભરમાં મહાપંચાયતોનું આયોજન કરવામાં આવશે. અહીંયા Gopal Italia દ્વારા સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે ગુજરાતભરના તમામ ઝોનમાં, એ પછી સૌરાષ્ટ્ર ઝોન હોય, ઉત્તર ઝોન હોય, દક્ષિણ ઝોન હોય, પૂર્વ ઝોન હોય કે સૌરાષ્ટ્રનો ઝોન હોય, કચ્છ ઝોન હોય, આ તમામ વિસ્તારોમાં હવે આમ આદમી પાર્ટીની મહાપંચાયત યોજવામાં આવશે. ખેડૂતોના પ્રશ્નોને લઈ અને ક્યાંક ને ક્યાંક હવે આમ આદમી પાર્ટી મોટા પાયે લડવાના મૂડમાં છે એવું લાગી રહ્યું છે. વધુમાં આ સમગ્ર બાબતે Gopal Italia એ શું કહ્યું એ સાંભળી લઈએ.
બધાએ એક સપનું જોયું હશે કે આ વખતે કપા હારો થાય ને તો બેનને હોનું કરાવી દેવું છે, દીકરી પવણાવી છે, દીકરો પવણાવો છે, જાન જોડવી છે, જમણવાર કરવું છે મોટું. ક્યાંથી કરશો? ભગવાનનો કેર આપણી ઉપર વર્ચ્યો છે, પણ ખાલી ભગવાન નારાજ છે એટલું નથી, આ ભાજપ વાળા ઓછા આપણી ઉપર જુલમ નથી કરતા દોસ્તો. અને એટલે હું ગુજરાતભરના તમામ ખેડૂતોને વિનંતી કરું છું, ખાલી કપાસના ખેડૂતો દુખી છે એમ નહીં, અહીં surendranagarમાં મીઠું પકવતા ખેડૂતો, ઉત્તર ગુજરાતમાં બટાકા પકવતા ખેડૂતો, દક્ષિણ ગુજરાતમાં શેરડીના ખેડૂતો, મધ્ય ગુજરાતમાં તમાકુ પકવતા ખેડૂતો, પશુપાલકો, દરેકની સાથે એક યા બીજી રીતે કડદો થઈ રહ્યો છે. સહકારી મંડળીમાંથી લોન ઉઠાવો કે ન ઉઠાવો, તમારા નામના બિલ બની જાય અને ખેડૂતોના નામે સાત બારમાં બોજા પાડી દે. મંડળીમાં બેઠેલા માણસો કરોડોનું ખેડૂતોનું કરી નાખે અને તમે રાવ લઈને જાઓ ક્યાં? તમે દવા લેવા જાઓ તો કડદો થાય, ખાતરમાં કડદો, માલ પકવીને વેચવા જાઓ તો કડદો, ફરિયાદ કરવા જાઓ તો કડદો.
દોસ્તો, આ કડદાવાળાને કાઢવા માટે થઈ અને Arvind Kejriwal આપણી વચ્ચે પધાર્યા છે, આ કડદાબાજોને કાઢવા. મિત્રો, આ ખેડૂતોની લડાઈ છે. ભાજપને તકલીફ શું વાતની છે કે જ્યારથી વિસાવદર વિધાનસભાની ચૂંટણીની અંદર વિસાવદરના અમારા ક્રાંતિકારી ખેડૂતોએ ધડાધડ ધડાધડ ઝાડુ દબાવ્યું અને આ લોકોના મોઢા કાણે આવ્યા હોય એવા કરી નાખ્યા, અને ત્યારથી આ લોકો ઉશ્કેરાયેલા છે. વિસાવદર વિધાનસભાના ખેડૂતોએ ગુજરાતને બતાવ્યું કે ખેડૂતમાં કેવડી તાકાત છે. ઝાડા થઈ ગયા ભાજપ વાળાને વિસાવદર પછી. પણ આપણે ત્યાં ભાભલા કહી ગયા છે કે ઝાડા થઈ ગયા હોય તો ચડીઓ બદલે મેળ ન પડે, દવા કરવી પડે. ભાજપની સરકારને ઝાડા થઈ ગયા છે અને બદલે છે મંત્રી. હવે મંત્રી બદલે મેળ નહીં પડે, આખે આખી સરકાર જ બદલવી પડે એમ છે. હવે બે પાંચ બે પાંચે મેળ નહીં પડે. વિસાવદર વિધાનસભાના ખેડૂતોનો હું આભાર વ્યક્ત કરું છું. અને આજે આ કિસાન મહાપંચાયતમાં ગુજરાતના કદાવર ખેડૂત નેતા, છેલ્લા ત્રણ દશકામાં એમના જેવડા કદાવર ખેડૂત નેતા થયા નથી એવા સ્વર્ગસ્થ કેશુબાપા પટેલને પણ હું અત્યારે અહીંયા યાદ કરું છું. આજે સરદાર પટેલ સાહેબની જન્મ જયંતિ છે. સરદાર પટેલ એ બારડોલી સત્યાગ્રહ અને ખેડા સત્યાગ્રહ માટે જાણીતા છે. અંગ્રેજો પણ ભાજપવાળા જેવું કામ કરતા હતા. ખેડૂતો ઉપર કર નાખે, વેરો નાખે, ટેક્સ નાખે, જુલમ કરે અને ખેડૂત સામે અવાજ ઉઠાવે તો પોલીસના દંડા લઈને પોલીસ મોકલે. પણ એ જમાનામાં ખેડૂતોનું નેતૃત્વ સરદાર પટેલે કરેલું. ખેડા સત્યાગ્રહ સફળ થયો, અંગ્રેજોએ પાછા પગલા ભરવા પડ્યા. બારડોલી સત્યાગ્રહ સફળ થયો, અંગ્રેજોએ પાછા પગલા ભરવા પડ્યા. મને પૂરો વિશ્વાસ છે કે botad ની બજારમાંથી હળદરથી જે કડદા કાંડ આગળ આવ્યો છે અને ખેડૂતો જે આગળ આવ્યા છે, ભાજપની સરકારની પીછેહટ થશે, થશે અને થશે દોસ્તો. અને આજે હું આપ તમામ સમક્ષ એક પ્રસ્તાવ મૂકવા માંગુ છું કે આ લડાઈને અહીંથી ઊભી નથી રાખવાની, અહીંથી તો આગળ વધારવાની વાત છે કે હજુ આગળ જશે, આગળ જશે અને આ ખેડૂતોની લડાઈ એટલી આગળ જશે કે બે હજાર સત્યાવીસમાં ગુજરાતની વિધાનસભામાં ખેડૂતનો દીકરો છે ને મુખ્યમંત્રી તરીકે બેઠો છે દોસ્તો. અને એટલે આજે ગુજરાતભરના તમામ ઝોનમાં આમ આદમી પાર્ટી દ્વારા આવી જ રીતે khedut mahapanchayatનું આયોજન કરવાનું નક્કી કર્યું છે દોસ્તો. તમે બધા સંમત છો એમાં? સૌરાષ્ટ્ર ઝોનમાં જામનગર ખાતે નવમી નવેમ્બરે, ઉત્તર ઝોનમાં બનાસકાંઠામાં સોળ નવેમ્બરે, દક્ષિણ ઝોનમાં વ્યારામાં ત્રેવીસ નવેમ્બરે, પૂર્વ ઝોન આણંદની અંદર ત્રીસ નવેમ્બરે, સૌરાષ્ટ્ર ઝોનમાં અમરેલીમાં સાત ડિસેમ્બરે અને કચ્છમાં ચૌદ નવેમ્બરે આવી જ રીતે કિસાન મહાપંચાયતનું આમ આદમી પાર્ટી દ્વારા આયોજન થવાનું દોસ્તો.
અને ત્યારબાદ બે નવેમ્બરથી ગુજરાતના ગામડે ગામડે આમ આદમી પાર્ટીના સૈનિકો જશે, ખેડૂત ન્યાય પંચાયતનું આયોજન કરશે અને ત્યારબાદ સોળ ડિસેમ્બરે આમ આદમી પાર્ટીનું સમગ્ર પ્રતિનિધિ મંડળ ગુજરાતના મુખ્યમંત્રી સમક્ષ ખેડૂતોની વેદનાની રજૂઆત લઈને જશે. દોસ્તો, આપ સૌ આટલી વિશાળ સંખ્યામાં અહીંયા પધાર્યા, અમારો ઉત્સાહ વધાર્યો, અમને પ્રેરણા આપી, અમને હિંમત આપી, એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. ભારત માતા કી જય.
બે હજાર સત્યાવીસની ચૂંટણીને હવે વધારે વાર નથી, ત્યારે gopal italia દ્વારા આ વાત કરવામાં આવી છે કે હવે આખા ગુજરાતમાં મહાપંચાયત યોજવામાં આવશે. હવે આખા ગુજરાતના ખેડૂતો જેને પણ તકલીફ છે, તે પણ માર્કેટિંગ યાર્ડમાં તકલીફ છે, આ તમામ ઝોનમાં હવે ખેડૂતોના પ્રશ્નો માટે આમ આદમી પાર્ટી દ્વારા મહાપંચાયતોનું આયોજન કરવામાં આવશે. ત્યારબાદ gopal italia દ્વારા વધુમાં કહેવામાં આવ્યું છે કે આ મહાપંચાયતો પૂરી થશે એટલે ખેડૂત ન્યાય પંચાયતનું આયોજન કરવામાં આવશે અને સોળ ડિસેમ્બરની તારીખ આપવામાં આવી છે અને કહેવામાં આવ્યું છે કે સોળ ડિસેમ્બરે મુખ્યમંત્રીને આ તમામ વાતની રજૂઆત કરવામાં આવશે. અને હવે આ વાતને લઈને પણ રાજકારણ ગરમાયું છે. Gopal Italiaએ જે મુખ્યમંત્રીને લઈને વાત કરી છે એને લઈને પણ હવે ક્યાંક ને ક્યાંક તર્ક વિતર્કો ઊભા થઈ રહ્યા છે. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.